નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વેસ્ટર્ન રેલવે ઓડિટોરિયમ ખાતે શામવેદ કલા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતાપનગર વિસ્તારમાં આવેલ છે વેસ્ટર્ન રેલવે ઓડિટોરિયમ, જ્યાં શામવેદ કલા મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત નેશનલ ઇન્ડિયા ક્લાસિકલ ડાન્સ ફેસ્ટિવલનું આયોજન Gujarat સ્ટેટ સંગીત નાટક એકેડમી ગાંધીનગરના આર્થિક સહયોગથી કરવામાં આવ્યું. દેશના કલકત્તા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કેરલા અને ઓડિશા જેવા અલગ અલગ રાજ્યમાંથી અહીં કલાકારો પધાર્યા હતા. ભરતનાટ્યમ, કથક, કુચીપુડી, પેરિની નૃત્ય, મોહિનીઅટ્ટમ, ઓડિસી અને રાજસ્થાની ફોક જેવા ડાન્સની તેઓ દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી હતી.
તો આજે તારીખ સત્યાવીસ જુલાઈ અને બે હજાર ચોવીસે અમે એક પ્લાનિંગ કરેલ હતું, જેનું જે બેનર છે એના હેઠળમાં શામવેદ કલા મહોત્સવ બે હજાર ચોવીસનું એક એવું સમજીએ આપણે કે એક ફેસ્ટિવલ રાખવામાં આવેલ હતો અને એ Gujarat રાજ્ય સંગીત નાટક એકેડમીના આર્થિક સહયોગથી આ રાખવામાં આવેલ હતો. તદુપરાંત આજ રોજ અત્રે લગભગ આઠ પ્રકારના ડાન્સ અહીંયા શોકેસ કરવામાં આવશે. આપણે એક વસ્તુ એવી જોઈ શકાય એની અંદર કે આ ડાન્સીસ જે પણ પરફોર્મ થવા માટે જઈ રહ્યા છે એ ડાન્સીસની અંદર તમે જોઈ શકશો તો કે પેરની ડાન્સ કરીને એક નૃત્ય છે, પેરની નૃત્ય કરીને, તો એ એવું નૃત્ય છે કે જે એકચ્યુઅલમાં આપણે જોવા જઈએ તો અત્યાર સુધીમાં એને જે પણ અત્યાર સુધીમાં આપણે કદાચ એને જોયું જ નહીં હોય, I think so, બરાબર છે. તો એવા પ્રકારનું એક નૃત્ય અહીંયા થવા જઈ રહ્યું છે, જે નૃત્યની કલા ઓલરેડી એને નાબૂદ કરવામાં આવેલી હતી અલગ અલગ પ્રકારના તત્વો દ્વારા. પણ આ એક પર્ટિક્યુલર એક બેન છે જે અહીંયા ઉપસ્થિત છે હૈદરાબાદથી, તો એ આ નૃત્યનું શોકેસ કરશે. તદુપરાંત ભરતનાટ્યમ જે છે એ ટીમ મોક્ષમ કરીને છે, એ લોકો ઉપસ્થિત છે, તો એ લોકો એમાં શોકેસ કરશે. કથકમાં રાધિકા સોનટકે છે, તો એ કથક નૃત્ય માટે થઈને ઉપસ્થિત છે અહીંયા, તો એ પણ એનું શોકેસ કરશે. પ્લસ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે મોહિનીઅટ્ટમ ડાન્સ જે છે, તો મોહિનીઅટ્ટમની અંદર પણ એક ગ્રુપ અહીંયા ઉપસ્થિત છે, તો એ પણ. તો આપણે જોઈશું કે દરેક પ્રકારના ગ્રુપો જે છે એ અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ શહેરોમાંથી અહીંયા ઉપસ્થિત છે. તદુપરાંત આજે અમે લોકોએ જે છે એ અહીંયા ઇન્વાઇટ કરેલા છે ડીઆરએમ સાહેબને રેલવેના, તો એ પણ ઉપસ્થિત થવાના છે એવી અમને માહિતી છે અત્યાર સુધીમાં. બીજી વસ્તુ કે આ જે પણ અત્યારે તમે અહીંયા સેટઅપ જોઈ રહ્યા છો આખું, એ સેટઅપ ફક્ત ને ફક્ત થઈને ડાન્સ માટે છે. અને અમારી જે સંસ્થા છે શામવેદ કલા મહોત્સવ, એને અત્યાર સુધીમાં અમે લોકોએ જે જોયું કે ભાઈ જે પણ પ્રોબ્લેમ્સ ડાન્સર્સને આવે છે એ પ્રોબ્લેમ ફ્યુચરમાં અલગ અલગ પ્રકારના ડાન્સોને ઇવેલ્યુએટ કરવામાં ના આવે, તો એ પણ અમારો એક ગોલ છે. તો બસ આટલું જ તમને હું કહીશ. બીજું તો
અને ક્યાં ક્યાંથી આવે છે?
એક ગ્રુપ છે એ ચેન્નઈથી છે, પછી તમને મેં વાત કરી પેરણી નૃત્ય એ હૈદરાબાદથી છે, એવી જ રીતે કોઈ કેરલાથી છે, કોઈ પુણેથી છે, તો અલગ અલગ સ્ટેટમાંથી છે. Gujarat માંથી પણ બે ગ્રુપ અહીંયા છે, એક સુરતથી છે અને એક અમદાવાદથી છે.
આપનો પરિચય?
મારું નામ છે જયમીન જોશી, હું ડાયરેક્ટર છું શામવેદ કલા.
नमस्कार, मेरा नाम राधिका सोनटक्के है। मैं पुणे से आई हूँ। आज सामवेद कला महोत्सव के द्वारा आयोजित National Indian Classical Dance Festival में मैंने कथक प्रस्तुत किया। अ, बहुत खुशी हुई हमारे भारत के एक शास्त्रीय नृत्य शैली को प्रस्तुत करते हुए। और इसी साल सामवेद कला महोत्सव द्वारा आयोजित एक प्रतियोगिता में मैंने भाग लिया था। उसी के बाद उन्होंने मुझे कांटेक्ट किया एंड मैंने आज यहाँ पे परफॉर्म किया। हमारे जो दादा गुरु है बनारस घराना के पंडित गोपी कृष्ण जी, उनकी कुछ पारंपरिक रचनाएं भी मैंने यहाँ पे प्रस्तुत करी। मैं सामवेद कला महोत्सव का शुक्रिया अदा करना चाहूँगी कि उन्होंने हम जैसे आर्टिस्ट को एक स्टेज दिया परफॉर्म करने के लिए।
कितने साल से आप कर रहे हो?
मैं छः साल से कथक कर रही हूँ।
आपका नाम?
और मेरा नाम राधिका सोनटक्के है और छः साल से बनारस घराना के गुरु मिथिला भिड़े और अरुंधति भिड़े के पास मैं कथक की शिक्षा प्राप्त कर रही हूँ।
नमस्कार, मैं तन्मय हूँ, तन्मय समद्दार फ्रॉम कोलकाता एंड मैं डिसाइपल हूँ श्रीमती शताब्दी मल्लिक का और मैं आज ओडिसी परफॉर्म करने वाला हूँ। बेसिकली मैं ओडिसी ही परफॉर्म करता हूँ। मैं क्लासिकल डांसर ओडिसी uh, जो फॉर्म है वो सीखता हूँ और तेरह साल से मैं प्रैक्टिस कर रहा हूँ ओडिसी जो क्लासिकल फॉर्म है। और आज यहाँ पे नेशनल डांस फेस्टिवल शामवेद कला महोत्सव जो है वहाँ पे परफॉर्म करने वाला हूँ और मुझे बहुत खुशी है इस बात का कि जो ओडिसी है वो उड़ीसा का एक डांस फॉर्म है और इंडियन का जो क्लासिकल आठ जो डांस फॉर्म है उनमें से एक है। तो वो मैं आज परफॉर्म करने वाला हूँ और मुझे बहुत खुशी है इस बात का कि यहाँ पे कल्चरल अवेयरनेस के लिए ये जो प्रोग्राम है ऑर्गेनाइज़ किया गया है। And I'm really grateful and thankful to Samved Kala Mahotsav for giving me this uh, beautiful opportunity to perform.
सबसे पहले तो सभी को नमस्ते। अ, मेरा नाम शेफाली सांकला है। मैं बेसिकली अजमेर से हूँ और अ, मेरी पोस्टिंग उदयपुर में है, तो मैं राजस्थान को रिप्रेजेंट कर रही हूँ। और जो मैंने नृत्य यहाँ पे प्रस्तुत किया है वो है भवई। भवई डांस मेवाड़ का बहुत ही सुप्रसिद्ध नृत्य है, जिसमें हम चरी लेके अ, डांस करते हैं। इसकी जो अ, इस डांस की जो खासियत ये है कि राजस्थान में जब सूखा पड़ जाता था तो महिलाएं दूर तक पानी लेने जाया करती थी, तो इसको अ, संघर्ष ना करके एक एन्जॉयमेंट का फॉर्म देके इसे नृत्य बनाया गया। और अ, मेरा प्रिविलेज है कि अ, ये डांस मैं कर रही हूँ और अ, सीखा है मैंने। और अ, ये मैं मैं अ, भारतीय खाद्य निगम में कार्यरत हूँ, जो कि सेंट्रल गवर्नमेंट का उपक्रम है। तो उसी के द्वारा हमारे जो कल्चरल सांस्कृतिक कार्यक्रम होते हैं, उसमें उसके द्वारा ही मैंने ये नृत्य सीखा है और मैडम ने अपॉर्चुनिटी दी यहाँ पर परफॉर्म करने की, तो मैं इनके लिए शुक्रगुज़ार हूँ। और Vadodara में आके मुझे बहुत ही अच्छा लगा। और ये एक जो ऑर्गेनाइजेश ऑर्गेनाइज़र्स हैं सामवेद सामवेद कला केंद्र वाले, उन उन्हें बहुत ही धन्यवाद कि वो ऐसे आर्टिस्ट को एनकरेज करते हैं और आगे लेके आते हैं।
आपका नाम?
शेफाली सांखला।